ઝાલોદ જલાઈ માતા મંદિર ખાતે જાલતદ નગરપાલિકા દ્વારા દશેરા નિમિત્તે રાવણ કુંકરણ અને મેઘનાથના પુતળાનું દહન કરાયું આ તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે સાત કલાક સુધીમાં જાલતનગરની કુલદેવી જલાઈ માતા મંદિરમાં ત્યાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઘોડાપુર ઉમઠ્યું હતું હિન્દુ ધર્મના ધાર્મિક માન્યતા મુજબ આજના દિવસે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો તેમજ માતા દીપાએ નવ દિવસ સુધીમાં મહીસાવર સુર રાક્ષસ સાથે યુદ્ધ લડી અને દસમા દિવસે તેનો વધ કર્યો હતો જેથી હિન્દુ સમાજ દ્વારા અસત્ય પર સત્યની વિજય પ્રતિકરૂપે વિજયાદશમીનો ઉત્સવ મનાવવામાં આવતો હોય છે આજના દિવસે રાવણ મેઘનાથ અને કુંકરણના પુતળાનું દહન કરવામાં આવ્યું આવે છે કે દરેક વ્યક્તિ પોતાના મનમાં અહંકાર રૂપી રાવણ તેમજ દેશના સમાજ માટે નડતરરૂપ બનતા વગેરે સદૈવ સકારાત્મક રીતે લોક ઉપયોગી બની જીવનમાં ઉપયોગીરૂપી જીવન જીવવા માટે રાવણ દહનનો પ્રોગ્રામ રાખવામાં આવતો હોય છે દશેરો એટલે અસત્યનો સત્ય પર વિજય નગરજનોમાં પ્રતિકાત્મક સંદેશ આપવા માટે જલત નગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ રાવણ દહન કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે અને દશેરા નિમિત્તે હજારોની સંખ્યામાં જન્મેદની રાવણ દહન પ્રોગ્રામ જોવા માટે આવતા હોય છે જેથી નગરપાલિકા દ્વારા લોકોના રાવણ દૂરથી પણ જોવાઈ રહે તે માટે ચાલીસ ફૂટ ઊંચો રાવણ તેમજ મેઘનાથ અને કુંભકર્ણની ત્રીસ ફૂટ જેટલી ઉંચાઈ રાખવામાં આવતી હોય છે જાલુ તાલુકાના કુલ લોકોની કુળદેવી જલાઈમાતા મંદિર હોવાથી આજના દિવસે મોટા પ્રમાણમાં લોકો જલાઈ માતા મંદિર દર્શન કરવા માટે પહોંચ્યા છે જેથી મંદિરની આસપાસ મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો સાંજે સાત કલાકે રાવણ મેઘનાથ અને કુંકર્ણના પુતળાનું દાન નિમિત્તે નગરપાલિકા દ્વારા ફટાકડાની ભવ્યથી ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી ફટાકડાની ભવ્ય આતિશબાજી સાથે અસત્ય પર સત્યના વિજય રૂપે ફટાકડાની આદેશબાજી સાથે તાણે પુતળાનું દાન કરવામાં આવ્યું હતું નગરપાલિકા દ્વારા યોજાયેલા રાવણ દાન પ્રક્રમમાં નગરપાલિકા ભાજપના તમામ કાઉન્સિલર સાથે અપક્ષના કાઉન્સિલર તેમજ નગરપાલિકા સ્ટાફના લોકો ઉપસ્થિત રહેલા હતા જલાઈમાતાના મંદિરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પ્રતિવર્ષ મુજબ શસ્ત્ર પૂજનનો પણ કાર્યક્રમ ગોઠવવામાં આવતો હોય છે જેનો લાવો મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓએ લીધો હતો રાવણ દહન નિમિત્તે કરેલા ભવ્યથી ભવ્ય આતિશબાજ નિમિત્તે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો અને ભવ્ય આતિશબાજી તેમજ રાવણ દહન નિમિત્તે હજારો લોકોએ આ પ્રોગ્રામનો લાવો લીધો હતો છેલ્લે પ્રભુ શ્રી રામ ભગવાનના જયકારા સાથે આ પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું રાવણ દહન નિમિત્તે યોજાયેલા ભવ્ય આતિશબાજી રાવણ દહન તેમજ જલાઈ માતાના દર્શનાર્થે મોટા પ્રમાણમાં માનવરાવણ આવવાથી ટ્રાફિક જામના દ્રશ્યો સજ્જતા હોય છે જેથી જલત નગરપાલિકા દ્વારા અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તમામ કર્મચારીઓને ઊભા રાખી અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની સુંદર કામગીરી કરવામાં આવી હતી અને જલોદ પોલીસ દ્વારા પણ આયોજન રીતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો